જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે અજા એકાદશી વ્રત કથાનું પૂજા વિધિ અને વ્રત કથા સાંભળીશું. આ દિવસે વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી બધા કષ્ટોની મુક્તિ મળે છે. શાસ્ત્રો મુજબ આજનો દિવસ રાજા હરિશ્ચંદ્રએ વ્રત કરીને પોતાનું ગુમાવેલું પરિવાર અને સામ્રાજ્ય પરત મેળવ્યું હતું. કહેવાય છે કે જે કોઈ કોઈ કામના કરીને આ વ્રત રાખે છે તેની મનોકામના તત્કાલ પૂરી થઈ જાય છે. અજા અગિયારસ વ્રત. જે વ્યક્તિ આ વ્રતને કરે છે તેણે દસમી તિથિએ રોજ સાત્વિક ભોજન કરવું જોઈએ, જેથી વ્રત દરમિયાન મન શુદ્ધ રહે. એકાદશીના દિવસે સવારે સૂર્યોદયના સમયે સ્નાન ધ્યાન કરીને ભગવાન વિષ્ણુ સામે ઘીનો દીવો કરી પ્રગટાવી ફૂલ, ફળ ભક્તિભાવપૂર્વક પૂજા કરવી જોઈએ. ભગવાન પૂજા પછી વિષ્ણુના સહસ્ત્રનામ કે પછી ગીતાનો પાઠ કરવો જોઈએ. વ્રતી માટે દિવસનો નિરાહાર અને નિર્જળા રહેવાનું વિધાન છે, પણ શાસ્ત્રો એવું પણ કહે છે કે બીમાર વ્યક્તિ કે બાળકો ફલાહાર પણ કરી શકે છે. સામાન્ય સ્થિતિમાં રાત્રે ભગવાનની પૂજા પછી જળ અને ફળ ગ્રહણ કરવું જોઈએ. આ વ્રત રાત્રિ જાગરણ કરવાનું મોટું મહત્વ હોય છે. દ્વાદશી તિથિના દિવસે સવારે બ્રાહ્મણને ભોજન કરાવ્યા પછી ખુદ ભોજન કરવું જોઈએ. આ ધ્યાન રાખો કે દ્વાદશી દિવસે રીંગણ ન ખાશો. અજા એકાદશી વ્રત કથા. કુંતીપુત્ર યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન! હવે તમે મને શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એકાદશી વિશે બતાવો. આ એકાદશીનું નામ શું છે તથા તેની વિધિ શું છે તે વિસ્તારપૂર્વક કહો. શ્રીકૃષ્ણ બોલ્યા, હે રાજન! શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીને અજા એકાદશી કહે છે. આનું વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય આ દિવસે ભગવાનની ભક્તિપૂર્વક પૂજા કરે છે, વ્રત કરે છે તેમના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. આ લોક અને પરલોકમાં સહાયતા કરનારી આ એકાદશીના સમાન બીજી કોઈ એકાદશી નથી. આ એકાદશીની કથા પ્રમાણે છે. પ્રાચીન કાળમાં હરિશ્ચંદ્ર નામનો ચક્રવર્તી રાજા રાજ્ય કરતો હતો. તે અત્યંત વીર, પ્રતાપી તથા સત્યવાદી હતો. તેણે પોતાની સ્ત્રી તથા પુત્રને વેચી દીધા અને સ્વયં એક ચાંડાલનો સેવક બની ગયો. તેણે એક ચાંડાલને ત્યાં સ્મશાનમાં કફન લેવાનું કામ કર્યું, પરંતુ આપત્તિના સમયે પણ સત્ય ના છોડ્યું. જ્યારે આ પ્રકારે રહેતા તેમને ઘણા વર્ષો થઈ ગયા તો તેમને આ નીચ કર્મ પર ખૂબ જ દુ:ખ થયું. એ એમાંથી મુક્ત થવાનો ઉપાય શોધવા લાગ્યો. તેઓ સદૈવ ચિંતામાં રહેવા લાગ્યો કે હવે હું શું કરું? ત્યારે એક સમયે ગૌતમ ઋષિ મળ્યા. રાજાએ એમને જોઈને પ્રણામ કર્યા અને રાજાના દુઃખપૂર્ણ વાક્ય સાંભળી બોલ્યા, હે રાજન! શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એકાદશી, જેનું નામ અજા એકાદશી છે, તેનું વિધિપૂર્વક વ્રત કરો તો તમારા સમસ્ત પાપ નષ્ટ થઈ જશે. અજા એકાદશી આવી. રાજાએ ઋષિના કહ્યા અનુસાર વિધિપૂર્વક વ્રત કર્યું તથા રાત્રિ જાગરણ કર્યું. આ વ્રતના પ્રતાપે રાજાના સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા. એમણે પોતાની સામે બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર, મહાદેવજી આદિ દેવતાઓને ઊભેલા જોયા. તેમણે પોતાના મૃતક પુત્ર અને જીવિત તથા સ્ત્રીને વસ્ત્ર આભૂષણયુક્ત જોયા. વ્રતના પ્રભાવથી તેમને પુનઃ રાજ્ય મળ્યું અને અંતે સમયે પોતાના પરિવાર સહિત સ્વર્ગલોકમાં ગયા. અજા એકાદશીનું ફળ. પુરાણોમાં જણાવ્યું છે કે જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક અજા એકાદશીનું વ્રત કરે છે તેના પૂર્વજન્મના પાપ દૂર થાય છે અને જન્મમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. અજા એકાદશી વ્રત અશ્વમેઘ યજ્ઞ સમાન પુણ્યની પ્રાપ્તિ થાય છે અને મૃત્યુ પછી વ્યક્તિને ઉત્તમ લોકનું સ્થાન પ્રાપ્ત થાય છે.